નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujarat No Awaz news Gujarati channel. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ એક લાખ ઉપરાંતના મુદ્દા માલ સાથે પાંચ જુગારીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસીથી પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબનાઓ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર કુશલ ઓઝા સાહેબનાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિ ચલાવતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે અનુસંધાને police inspector Shri B N સગરના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એવી સિયાડિયા પોલીસ સ્ટાફ સાથે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન સાથેના સ્ટાફને મળેલ બાતમી હકીકત આધારે ભડકોદરા ગામની સીમમાં દાળ મિલવાળા રસ્તાથી અંદર શેરડીના ખેતરની પાછળ બાવળની જાળીમાં ખુલ્લી જગ્યા પર રેડ કરતા માહિતીવાળી જગ્યાએ પાંચ ઇસમો નામે વિઠ્ઠલભાઈ છનાભાઈ રાઠવા, સુરજભાઈ હીરાભાઈ મિસ્ત્રી, બલિંદરસિંહ સુરજીતસિંહ સિકલીગર, ધવલભાઈ કનુભાઈ પરમાર તેમજ નીતેશસિંહ જીતસિંહ રાજપૂત નાઓને રોકડ રૂપિયા અગિયાર હજાર વીસ તથા મોબાઈલ નંગ ચાર કિંમત રૂપિયા પંદર તથા મોટરસાયકલ નંગ ત્રણ કિંમત રૂપિયા પંચ્યાસી હજાર મળી કુલ રૂપિયા એક લાખ અગિયાર હજાર વીસના મુદ્દામાલ સાથે પકડી પાડી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશને જુગારધારા કલમ બાર મુજબનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.